જનતાને મળ્યા છે નવા મેયર. જી હા, વોર્ડ નંબર 10ના કોર્પોરેટર Meeraben Patel બન્યા છે ગાંધીનગરના નવા મેયર. સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ડેપ્યુટી મેયરની પણ નિમણૂક કરવામાં આવી છે. ગાંધીનગરના નવા મહિલા મેયર બન્યા છે Meeraben Patel. ડેપ્યુટી મેયર બન્યા છે વોર્ડ નંબર 1ના કોર્પોરેટર Natvarji Thakor. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે ગૌરાંગ વ્યાસ, દંડક તરીકે સેજલબેન પરમારની પસંદગી કરવામાં આવી છે.
આગળ પણ 2.5 વર્ષમાં હિતેશભાઈ મકવાણા મેયર હતા ત્યારે એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે અને હવે 2.5 વર્ષની ટર્મમાં પાછળ પણ ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. 2.5 વર્ષમાં પહેલાં ગામડા ભળ્યા નહોતા, અત્યારે જે નવો વિસ્તાર ભળ્યો છે તેને પણ શહેરના જેટલી પ્રાયોરિટી આપી એના પણ અધૂરા કામ પૂરા કરીશું અને ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. એ માટે હંમેશા સતત પ્રયત્નશીલ રહીશ.
વર્કિંગ અનુભવની અંદર મને જે 12 જણાની ટીમ આ લોકોએ આપી છે એ ખૂબ જ સરસ છે અને અમારા લોકોનું ટ્યુનિંગ લઈને અમે લોકો ખૂબ જ સારું કામ આગળ કરી શકીશું.
પ્રાયોરિટીમાં શું રહેશે?
પ્રાયોરિટીમાં પ્રાથમિક જરૂરિયાત રહેશે. અમુક જગ્યાએ હજુ નાની મોટી પ્રાથમિક જરૂરિયાતોની જે જરૂર છે એને અમે ફર્સ્ટ પ્રાયોરિટી આપીશું, કારણ કે હું એવા વિસ્તારમાંથી આવું છું કે જે વિસ્તારમાં થોડી પ્રાયોરિટીની જરૂર છે.
ટ્રાફિક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે, પણ